નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. સૌપ્રથમ તો આપણી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatu ની અંદર અને આપણું ફેસબુક પેજ કેવલ વઘાસિયાની અંદર હું આપનો કૃષિ મિત્ર કેવલ વઘાસિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ ગોળકા ગામની અંદર, કે જે તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ આ વિસ્તારની અંદર આવેલું ગામ છે. આજે બોટાદ વિસ્તારની અંદર ખૂબ જ એવું મોટું નામ છે અને એમની વાડીએ દરરોજના ઓછામાં ઓછા વીસ પચીસ ખેડૂત ભાઈઓ મુલાકાતે આવે છે કે એમના કપાસને જોવા અને કપાસની અંદર કઈ રીતની માવજત કરે છે અને સમજવા માટે. તો આજે પણ આપણે આ કપાસની અંદર કઈ રીતની એમણે પ્રોસેસ કરેલી છે, ક્યાં ક્યાં ફર્ટિલાઇઝર વાપર્યા છે, ક્યાં ક્યાં દવાનો વપરાશ કર્યો છે અને એમના કપાસની અંદર શું ફાયદો છે એ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. આપણે વિડીયોને આગળ વાત કરીએ એ પહેલાં જો જેવી રીતે તમે આ કપાસના છોડની અંદર સિરીઝ તમે જોવો છો, પહેલાં જ તમને એ બતાવી છે કે આ સિરીઝ જે તમે જોવો છો કે નજીક લઈ આવજો તો છે ફોન, કે આ સિરીઝની અંદર તમે જે ચાપખા જોવો છો કે આ ટૂંકી ઘડીએ અને બાજુ બાજુની અંદર બબ્બે સિરીઝ બેઠી છે. આ તમે જોઈ શકો કે આ બાજુ બાજુની અંદર લાગત તમે જોશો એટલે તમે જોઈ શકો છો કે આ એક જ ઠેકાણેથી બાજુ બાજુની અંદરથી બબ્બે સિરીઝ ઝીંડવાની બેઠી છે અને નવા ફાલ છે, નવા ચાપખા છે, તો એની અંદર પણ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે બબ્બે સિરીઝ જે છે એ ચાપખા બાજુ બાજુમાં બેઠા છે અને બાજુ બાજુની અંદર ઝીંડવા છે. આજે લાગત એમને આખા આખા ઘેરાની અંદર બીજું ખાસ ખાસિયત એ છે કે અત્યારે હાલ જ્યારે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે તારીખ થઈ છે છવ્વીસ ઓગસ્ટ ને બે હજાર ને પચીસ. હાલ આપણા વિસ્તારની અંદર થ્રિપ્સનો અત્યંત ભયંકર પીરિયડ છે અને થ્રિપ્સની અંદર આજે ઘણી બધી ખેડૂત ભાઈઓ દવા વપરાશ કરી છતાં પણ જોઈએ એવા પ્રમાણની અંદર રિઝલ્ટ નથી મળતા. તો આ ખેતરની અંદર તમે જોવો તો ક્યાંય સિંગલ એવું નહીં કે અત્યારની નવી કુણપની અંદર પણ જૂના પાંદડા પણ છે કે એની અંદર પણ ક્યાંય એક થ્રિપ્સનું નુકસાનનો એક ડાઘો પણ નથી જોવા મળતો. આપણે થોડાક અંદર જઈએ અને અંદર જઈને તમને બતાવીએ કે આ કપાસની રોનક શું હોય. તમે નીચેની પાંદડાથી લઈ અને ઉપર સુધી તમે જોઈ શકો છો કે આની અંદર ક્યાંય તમને થ્રિપ્સનો કોઈ પણ પાંદડા તમે ઉપાડી ગયો, આ જૂના પાંદડા છે, આ જૂના પાંદડાની અંદર પણ ક્યાંય પણ તમને થ્રિપ્સનો એક ડાઘો પણ જોવા મળશે નહીં અને એકદમ બધા નીટ એન્ડ ક્લીન અને એકદમ ચોખ્ખા કુણપવાળા પાંદડા ગમે એ કપાસના છોડની અંદર તમે જોઈ લેશો. આ સાથે સાથે તમે જોશો કે જેવી રીતે આપણે વાત કરીએ કે લાગત લાઇનની અંદર સિરીઝો બેઠી છે, સિરીઝોની અંદર અત્યારે ઝીંડવા ફાલ પુષ્કળ પ્રમાણની અંદર છે અને સાથે સાથે આમ તમે ચાસની અંદર આમ ધ્યાન જોશો તો ક્યાંય પણ એટલું બધું ફાલ ચપકા કે હમણાં ટૂંક સમયની અંદર બે થી ત્રણ દિવસની અંદર ખૂબ સારા એવા પ્રમાણની અંદર વરસાદ થયો, પણ છતાં પણ આ કપાસના ઘેરાની અંદર ફાલ ચાપખા એકલા બધા પ્રમાણની અંદર ખૈરા નથી. તો આવા પ્રગતિશીલ ખેડૂતભાઈ એવા આપણા રામજી દાદા, જેનો આપણે ગયા વર્ષે પણ એક વિડીયો બનાવ્યો હતો અને આજે આપણે એમના ખેતર ઉપર આવ્યા છીએ. તો રામજી દાદાને જ આપણે પૂછીએ કે આ કપાસના પાકની અંદર કે એમણે કઈ કઈ ટ્રીટમેન્ટ કરી છે અને જે આપણા ખેડૂતભાઈ છે એ ખેડૂતભાઈને કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. તો સૌપ્રથમ તો જય સ્વામિનારાયણ રામજી દાદા.
જય સ્વામિનારાયણ.
આજે વડીલ મુરબી એવા રામજી દાદા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો રામજી દાદાને પહેલા તો આપણે પૂછીએ કે જ્યારે આ કપાસની અંદર છે એ પાંત્રીસ થી પિસ્તાળીસ દિવસની અવસ્થાની અંદર થાય ત્યારે તમે કઈ પ્રકારની માવજત આની અંદર કરેલી?
હા, આમાંથી પિસ્તાલીસ દિવસનો છો ને ત્યારે મેં શરૂઆતથી જ લાનેવો સાંચ્યું.
લાનેવો દવા જે આપણે વિડીયોની અંદર વાત કરીએ છીએ કે એક જ દવા તમામ જીવાત સાફ પચીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે
હા હા, અને હા, અને આપણે માયકો સુપર છે એ પાયામાં વાવ્યું અને સાઠ દિવસ પછી ફરીને વાવ્યું.
બે વખત આની અંદર mycore સુપર કે જે સ્ક્રીન ઉપર તમે જોવો છો કે mycore સુપર જે ખાતર છે એને પણ આપણે ઘણા બધા વિડીયોની અંદર ચર્ચા કરેલી છે. તમે ડિસ્ક્રિપ્શનની અંદર એ જોશો તો એની અંદર પણ mycore સુપરના રિઝલ્ટના પણ ઘણા બધા વિડીયો છે. તો mycore સુપર છે એક એકરે ચાર કિલો લેખે આપણે આની અંદર વાપરેલું છે અને બે વખત નાખેલું.
હા હા હા, નાખેલું છે.
તો mycore સુપરથી શું ફાયદો જોવા મળ્યો અને લાનેવોથી શું ફાયદો જોવા મળ્યો?
એમાં લાનેવો છે ને એ કપા જ્યારે નાનો હોય ને લાલ થળિયા થઈ ગયા હોય ને પાન પીળા પડી ગયા હોય ને એ બધું હોય ને ત્યારે જો લાનેવો સાચવી ને તો બીજી કોઈ દવા નથી ઉપડતો, લાનેવો ઉપાડ લે અને એકદમ લીલી હાથી જ લીલી કરી નાખે.
લાનેવો દવા ઉપાડી લે, એકદમ લીલી હાથી કરી નાખે અને છોડના ટૂંકમાં વૈધ વિકાસ અને કુણપમાં તો ફેર પાડે છે.
હા, વૈધ પર પાડે.
બીજું કે એની અંદર જે કપાસની અંદર આ અવસ્થાની અંદર આપણે તમે જે રીતે કીધું પાંત્રીસ થી પિસ્તાળીસ દિવસની અવસ્થા હોય ત્યારે લગભગ આપણે એક વીઘાની અંદર એક સ્પ્રે જ જોતો, એક પંપ જોતો હોય અને એક પંપની અંદર આપણે છંટકાવ કરી દઈએ ત્યારબાદ આપણે ખાસ કરીને વૈધ કુણપને વિકાસમાં તો તરત ફેર પાડી જ દે, એના જેવું રિઝલ્ટ આપણને બીજા એક એમ ન મળે.
વાહ, એક એક પપસ જોઈએ, ફેર પડી જ જાય, બીજામાં નથી મળતું,
પણ એને સાથે સાથે આપણે થ્રિપ્સની અંદર કે બીજી કોઈ જીવાતની અંદર જે પ્રારંભિક અવસ્થા હોય એ બધું આપણે સાફ થઈ જાય અને
એ એ બધું સાફ થઈ જાય. અને પછી એમાં શું છે, તમે બીજી વાર છાંટો ને તો એમાં એકદમ કામ કરે, કેમ કે ઓલું જે ઈંડાળ હોય ને એ બધી સાફ હોય.
બીજું સાફ હોય. આ સાથે સાથે બીજું mycore સુપરની અંદર તમે વપરાશ કર્યો તો તમને શું ફાયદો દેખાણો?
હા, મને ફાયદો એનો મૂળ વિકાસ બહુ થાય અને જમીન પોષી થાય. હાથી હાંકો ને એટલે હાથી સારું પડે.
હાથી સારું પડે.
હા
અને આપણે જે વપરાશ કર્યો છે એ એકરે ચાર કિલોનો કર્યો છે.
હા હા,
બીજું આપણે કપાસ છે, આ કપાસ આપણે દિવાળીએ કાઢી નથી નાખતા, લાંબા સમય સુધી હોય એટલે આપણે આની અંદર બે વાર mycore સુપરનો ચાર કિલો પ્રતિ એકર દીઠ વપરાશ કરેલો છે.
ના ના ના, હા કર્યો.
તો બીજા ખેડૂતભાઈને આપણે એક બીજી એક ટ્રીટમેન્ટ કે જે આમાં તમે કરી કે આ જે આપણે જોયું કે ભાઈ આ જે ચાપખા છે અને જે ઝીંડવા છે એ એક જ શરીરની અંદર બબ્બે લાઈનની અંદર ગોઠવાના છે.
હા, એમાં શું છે સાહેબ, એમાં એવું છે કે જ્યારે તમે પચાસથી પંચાવન દિવસનો થાય ને ઢીસણ બહાર નીકળે ત્યારે એમાં ત્રણ મોનોપોડિયા હોય,
ત્રણ મોનોપોડિયા હોય,
એ કાપીને કાઢી નાખવાની, એક ઇંચ મૂકીને હાથી અડકે.
બરાબર છે. હવે એક આપણા ખેડૂતભાઈને એક ઈ સમજાવી દો કે મોનોપોડિયા કોને કહેવાય?
મોનોપોડિયા જે આમ ઊભી ખોટી નીકળે ને એને મોનોપોડિયા કહેવાય
હા, લગભગ આપણે અત્યારે આ ઘેરામાં ઊભા છે એટલે આ ઘેરામાં ક્યાંક એક
છે. આ આ રે આ બતાવો, આ મોનોપોડિયા કહેવાય.
હવે તમે જે રીતે જોઈ શકો એ રીતે આ ડાળી છે એ મોનોપોડિયા ડાળી તરીકે ગણાય. કે આ મોનોપોડિયા એટલે શું કે આ ડાળીની અંદર તમારે ક્યાંય ચાપખું બેસે નહીં,
હા, નો અહીંથી કાપી નાખવાની આને અને કાઢીને નાખી જ દેવાની, નાખી દે.
આને કાઢીને તમારે નાખી દેવાની.
અને પછી વધતા ચાર હવા ચાર ફૂટે આવે એટલે માથું કાપી નાખવાનું. જો આને અહીંથી માથું કાપેલું.
આજે તમે લાગત ખેતરની અંદર જોઈ શકો છો કે આજે ચાર હવા ચાર ફૂટની કપાસ થયો એટલે અહીંથી ડોકું એનું કપાઈ ગયેલું છે, જેના કારણે તમે આ પાછળની એની નવી ફૂટું તમે જોવો કે આ ઉપરની ફૂટ જોવો કે આજે આપણો આ કપાસ પંચોતેર દિવસ આજુબાજુનો હશે, પણ પંચોતેર દિવસનો આજુબાજુનો કપાસ છે.
હા હા
લાઇનની અંદર સિરીઝની અંદર તમે જોવો એટલે બબે ચાપકા બબે ઝીંડવા લાઇનની અંદર બેઠા છે. એવું નહીં કે આ બહાર અંદર પણ તમે આખા ઘેરાની અંદર આંટો મારશો તો પણ આખા ઘેરાની અંદર તમને જોવા મળશે.
હા
એની પાછળનું કારણ એ છે કે મોનોપોડિયા અને સિમપોડિયા આ બે વસ્તુનો તફાવત જેમ રામજી દાદાએ કીધું એમ ટૂંકમાં તમને સમજાવી દઉં કે મોનોપોડિયા એટલે કે જે નીચેથી સાઈડની અંદરથી જે ડાળીઓ ઊભી ફૂટી કે જેની અંદર એક પણ ચાપખું લાગવાનું નથી કે લાગ્યું નથી, એને મોનોપોડિયા જે ડાળી કહેવામાં આવે છે. એ ડાળીને જો કાપી નાખવામાં આવે અથવા તો જે મેન થળિયું છે કપાસ, આ કે મેન જે ડાળ છે કે મેન જે થડ છે એ થડ છે એની અંદર ક્યારેય તમે જોશો ચાપખું ન આવે કે ક્યારેય એમાં ઝીંડવું ન આવે, કારણ કે એ પણ મોનોપોડિયા શ્રેણીમાં આવે.
હા હા ના ના છે
અને જે સાઈડમાંથી જે બ્રાન્ચીસ ફૂટે કે ડાળિયું ફૂટે અને જેની અંદર ચાપખું બેસે એને સિમપોડિયા કહેવામાં આવે.
સિમ્પોડિયા કહેવાય.
આ જે મોનોપોડિયા છે એ વેજીટેટિવ ગ્રોથના કારણે વધારે છોડનો છે એ ખોરાક લઈ જતો,
ખોરાક ઈ લઈ જાય છે, હાથી લઈ જાય.
હાથી ખોરાક લઈ જાય અને એના કારણે છે જે ખોરાક છે એ ચાપખાને કે ઝીંડવાને મળવો જોઈએ એ મળતો નથી.
મળવો જોઈએ, ન મળે નથી.
તો આ મોનોપોડિયા કાઢવાની પ્રક્રિયા છે એ આપણે કેટલા દિવસે કરવી જોઈએ?
આ પંચાવન દિવસે, પસા પંચાવન દિવસ
પચાસ પંચાવન દિવસે આપણા ખેતરમાંથી જ્યાં જ્યાં આ મોનોપોડિયાની ડાળી હોય એને જો કાઢી નાખવામાં આવે તો આપણને આ રીતના લાંબી એક ધારી સિરીઝની અંદર અને એક સિરીઝની અંદર બે બે ચાપખા બાજુ બાજુમાં બંધાયેલા જોવા મળે,
હોય એ કાઢ નાખે. હા, એ આ સિરીઝ લાંબી થઈ જાય એટલે વીસ વીસ બાવીસ બાવીસની સિરીઝ થઈ જાય.
એટલે આરામથી થઈ જાય.
હા,
બીજું કે આપણે ગયા વર્ષે આપણા ખેતરમાંથી એવરેજ પ્રતિ વીઘા દીઠ કપાસનું ઉત્પાદન કેટલું લીધેલું?
તે તે સાઠ મણ,
એક વીઘાની અંદરથી ત્રેસઠ મણ કપાસ લીધેલો છે.
તે સાઠ મણ
આપમાંથી પણ જો કોઈ ખેડૂત ભાઈ ઘણીવાર એવું લાગે કે સોશિયલ મીડિયાના માધ્યમની અંદર અત્યારે કે ઘણી બધી છે એ વાતને વધારીને કરવામાં આવે કે આ આમ કરી નાખો આમ થઈ જાય ને તેમ કરી નાખો તેમ થઈ જાય, આપણે એમ નથી કહેતા.
હા, કરવા વાળા
તમે તમારા ખેતરની અંદર
પણ એક ભાઈ આપણે ભટવદરના છે, તો એની અહીંયા મારે ઓલે અઠવાડિયે ને અઠવાડિયે આવતા, પછી મારી હાથીઓ નીકળે પછી એને જમીન હોત માપી લીધી, કપાસના મણિકાનો હિસાબ ને બિલ લીધું, પણ જમીન હોત માપી લીધી, તાર કે તમારું રાઈટ છે.
હમ હા તમારું રાઈટ છે. એટલે આપણે ખેડૂત ભાઈને એ કહેવા માંગીએ છીએ, અહીંથી આપણે જે આપણી ચેનલ દ્વારા માહિતી આપવામાં આવી, તમને એવું લાગે કે તમને વિશ્વાસ ન હોય, તમારે પચાસ વીઘાનું દસ વીઘાનું વાવેતર હોય તો તમારા અઢી વીઘાની અંદર તમે આ પ્રયત્ન કરો.
<laughs> હા હોય, હા,
તમારા અઢી વીઘાની અંદર અથવા તમને અઢી વીઘામાં વિશ્વાસ ન હોય
વશ્ય પાંચ દસ અને લાઈનનો અખતરો કરે તોય ખ્યાલ આવે.
તોય ખ્યાલ આવે. બીજું કે આજે રામજી દાદા, આજે આપણે મગફળી છે કે કોઈ પણ બીજા પાકો, તુવેર છે કે એક્સવાયઝેડ કોઈ પણ પાકો કરતા હોય તો એની અંદર ફૂગનાશકોનો વપરાશ કરીએ છીએ, પણ આપણા કપાસ જેવા પાકોની અંદર ફૂગનાશકોનો વપરાશ કરતા નથી.
હા, નથી
પરંતુ રામજી દાદાના આ ખેતરની અંદર અમે અહીંયા જ્યારે આવ્યા ત્યારે એમણે ચર્ચા કરીને વાત કરી કે આ પંચોતેર દિવસના કપાસની અંદર એમણે સારા એવા બેથી ત્રણ ફૂગનાશકોના રાઉન્ડ લઈ લીધા છે.
રાઉન્ડ લઈ લીધા,
અને આજે જે આપણે ઘણા બધા વિડીયોની અંદર પણ ચર્ચા કરી છે કે લસ્ટર જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે, ફ્લુસાલિઝોલ પ્લસ કાર્બેન્ડિઝમ, કે જેનું માપ છે એ વીસ મિલી પ્રતિ પંપ પ્રમાણેનું છે, એ આ ખેતરની અંદર તમારે છંટકાવ થઈ ગયેલો છે.
શું થઈ ગયો
તો હવે રામજી દાદા, જે લસ્ટરનો આપણે છંટકાવ કર્યો એ આપણા કપાસની કઈ અવસ્થાએ કરેલો છે?
એ હજી પંદરક દી થયા છે.
હજી પંદર દિવસ થયા,
હા, એટલે લગભગ સાઠ પાંસઠ દિવસે કર્યો.
સાઠ પાંસઠ દિવસે. ટૂંકમાં કે આપણે જ્યારે ભલામણ કરીએ છીએ કે જ્યારે તમારા ચાપખાની અવસ્થા પૂરી થાય અને ઝીંડવું બેસવાની અવસ્થા ચાલુ થઈને ત્યારે છે એ આપણે લસ્ટરનો વપરાશ કરવાની ભલામણ કરીએ છીએ. અને એના કારણે છે એ આજે વધારે પડતા વરસાદની કારણે તમારા ખેતરની અંદર પણ તમે અનુભવ કરતા હશો કે ફાલ ચાપખાનો પથારો થઈ જાય.
હા
આજે આ ખેતરની અંદર તમે જુઓ તો માઇનોર એકથી બે ટકા જેવું ફાલનું ખરણ છે એવું આપણે માની શકાય.
હા,
એટલે ખાસ ટ્રીટમેન્ટ છે એ ખૂબ મહત્વની હોય છે અને એથી વધારે મહત્વનું હોય છે કયા સમય, કયા ટાઈમે તમે છંટકાવ કરો છો ને કેવી દવાના છંટકાવ કે કેવા ખાતરોના વપરાશ કરો છો
ટાઈમ ટમ ટાઈમ કરો છો કરો. કપા કઈ જીવાત છે, શું છે, એની ઉપર છંટકાવ કરવો પડે,
એની ઉપર આપણે છંટકાવ કરવાનો આધાર રાખવો જોઈએ.
રાખવો પડે.
બીજું એક પૂછવાનું એ હતું, ઘણા બધા ખેડૂત ભાઈ અમને કહેતા હોય છે કે આજે આ વિડીયો આપણે જશે ને એટલે ઘણા બધા કોમેન્ટ્સમાં લખશે કે આમાં ખાતરો ક્યાં ક્યાં વાપર્યા છે, એ તો તમે કીધું નહીં.
હા હા હા,
આજે અમે તમને પહેલેથી છેલ્લે સુધી દવાની શ્રેણીની વાત કરી દીધી કે ભાઈ પહેલો છંટકાવ આની અંદર લાનેવોનો આવેલો છે, ત્યારબાદ બીજો છંટકાવ છે એ લાર્ગો દવાનો આવેલો છે અને ત્યારબાદ એક છંટકાવ આની અંદર ડિસાઇડ દવાનો પણ આવેલો છે. આ ત્રણ છંટકાવ આ કપાસના ઘેરાની અંદર આવી ગયેલા છે. ફૂગનાશકની અંદર લસ્ટર દવાનો ફૂગનાશક તરીકે વપરાશ કર્યો છે.
મૂળના તંતુનો વિકાસ કરવા માટે અને જમીન પોચી રાખવા માટે માયકોર સુપરનો વપરાશ કરેલો છે.
હા,
એટલે આટલી ટ્રીટમેન્ટ આ કપાસના ખેતરની અંદર, આ ઘેરાની અંદર થઈ છે. પરંતુ પાયાની અંદર ને ત્યારબાદ ઉપરથી કે કે ખાતરનો વપરાશ આપણે કર્યો છે.
પાયાની અંદર બાર બત્રી હોળ મેં વીસ કિલો વાવ્યું છે વીઘે
વીસ કિલો બાર બત્રીસ સોળ એક વીઘે, બરાબર છે.
સોળ વાવ્યું. હા, અને પછી જ્યારે પિસ્તાળીસ દિવસનો છો તો એ ફોસ ને આપણે પોટાશ વાવ્યું છે.
ફોસ અને પોટાશ
પોટાશ પોટાશ વીસ કિલો વાવ્યો, દસ કિલો ફોસ વાવ્યો, ફોસ વાવ્યો.
દસ કિલો ફોસ વાવેલો છે. ત્યારબાદ વોટર સોલ્યુબલ જે કંઈ ફર્ટિલાઇઝરો આવે છે, બાર એકસઠ છે,
બાર એકસઠ સડાવ્યું છે અને જીરો બાવન બે દી કેડે સડાવવાનું છે.
બાર એકસઠ આપણે આજથી કેટલા દિવસ પહેલા,
આજથી પંદરક દી થઈ ગયા.
પંદર દિવસ, એટલે ટૂંકમાં આપણો કપાસની અવસ્થા પંચાવન સાઠ દિવસની આસપાસની હશે ત્યારે આપણે સડાવેલું છે.
હા, સડાવ્યું
અને હવે હવે પછીનો રાઉન્ડ છે એ જીરો બાવન ચોત્રીસનો કેટલા પ્રમાણે આપ વપરાશ કરાવો?
જીરો બાવન સોત્રીસ સડાવવાનું, કિલો એક વીઘે એક કિલો સડાવવાનું.
એક કિલો એક વીઘે એક
વોટર સોલ્યુબલ ખાતર સડાવીને એટલે હું એક વીઘે એક કિલો સડાવું છું,
એક કિલો આપણે ચડાવીએ છીએ. એટલે આ થયું એમના ખાતરનું શિડ્યુલ. ત્યારબાદ હવે પછીનું જે શિડ્યુલ છે કે હવે પછીનું જેમ એમણે કીધું કે હવે જીરો બાવન ચોત્રીસ છે એ ડ્રીપની અંદર સ્પ્રેની અંદર ચડશે અને ત્યારબાદ છે એ કે જે કાંઈ જીવાતની જરૂરિયાત હશે એ પ્રમાણે આની અંદર દવાનો ખર્ચો થશે.
પછી છાંટવાનું રહે.
તો ખાસ આપ પણ ક્યારેક આ સાઈડ આ વિસ્તારની અંદર હોવ ત્યારે ગોયડકા બાજુ તમારે આવવાનું થાય, એટલે ગઢડાની આસપાસ આવવાનું થાય તો ગઢડાથી માત્ર ખાલી પાંચ કિલોમીટરના અંતરે ગોયડકા ગામ છે.
હા,
એક રામજી દાદા, એક આપનું આખું નામ એકવાર કહી દેજો.
મારું નામ રામજીભાઈ હરજીભાઈ ગોપાણી,
આપણે આપનું ગમ ગઢડા, ગોયડકા ગામની અંદર આવી અથવા તો ગઢડાની આસપાસની અંદર કંઈ પણ તમે હો તો ખાલી તમે એક આ નામ આપશો એટલે તમને એમના ઘર સુધીનો રસ્તો છે એ કોઈ પણ વ્યક્તિ બતાવી દેશે.
જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા. બતાવે છે.
આ વાડીએ અવશ્ય એકવાર મુલાકાત કરજો. આશા રાખું છું કે આપને આ વિડીયો સારો લાગ્યો હશે, માહિતી આપને ગમી હશે. જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો અને આપને જો આ માહિતી બીજા ખેડૂત ભાઈ સુધી પહોંચાડવાની જરૂર જણાય તો બીજા ખેડૂત ભાઈઓને પણ આ વિડીયો પહોંચાડજો. અને ખાસ કરીને આપણી જો યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકના માધ્યમથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, જેના કારણે અમારા આવનારા જે કંઈ પણ નવા વિડીયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે. સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ. જય.